નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમૂલ બ્રાન્ડનું માર્કેટિંગ કરતી GCMMFની ચૂંટણી યોજાઈ હતી, જેમાં અશોકભાઈ ચૌધરી GCMMFના ચેરમેન અને ગોરધનભાઈ ધામેલિયા વાઇસ ચેરમેન બન્યા છે. આણંદમાં સહકાર ક્ષેત્રે વિશ્વ ફલક પર નામના મેળવતા અમૂલનું માર્કેટિંગ કરતા ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના હાલના ચેરમેન શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન વાલમજીભાઈ હુંબલનો અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો છે. ત્યારે આજરોજ GCMMFના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં GCMMFના ચેરમેન તરીકે અશોકભાઈ ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે ગોરધનભાઈ ધામેલિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. અમૂલ બ્રાન્ડ હેઠળ દૂધ અને દૂધની બનાવટોનું માર્કેટિંગ કરતા GCMMFનું વાર્ષિક ટર્નઓવર નેવું હજાર કરોડને આંબી ગયું છે. દર વખતે ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ઇલેક્શનના બદલે સિલેક્શન જેવી પરંપરા ચાલી આવે છે. માત્ર એક જ ફોર્મ ભરાય છે. GCMMFના ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ઇલેક્શનના બદલ સિલેક્શનની ચાલી આવતી પરંપરા અનુસાર આ વખતે સુકાનીઓ માટે કોની પસંદગી કરવામાં આવે છે તેના ઉપર સૌની નજર મંડાયેલી છે. ત્યારે સાડા સાત દાયકા પહેલા સરદાર વલ્લભભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બૃહદ ખેડા જિલ્લામાં ખેડૂત અગ્રણી ત્રિભુવનદાસ પટેલના નેતૃત્વમાં સહકારી ધોરણે દૂધ ઉત્પાદક મંડળીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં સહકારી ધોરણે દૂધ ઉત્પાદક મંડળીઓ શરૂ કર્યા બાદ દૂધ અને દૂધ ઉત્પાદકોના માર્કેટિંગ માટે વર્ષ ઓગણીસો સોતેરમાં Doctor Kurian Gujarat cooperative milk marketing federation લિખિતન GCMMFની સ્થાપના કરવામાં આવી હતી અને તેઓ જ બે હજાર છ સુધી ચેરમેન પદે રહ્યા હતા. અમૂલ ફેડરેશનના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ફેડરેશનના સભ્યો સંઘો એવા ગુજરાતના અઢાર ડેરી સંઘોના ચેરમેન, GCMMFના મેનેજિંગ ડિરેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા મત આપવામાં આવે છે, જેમાં ડેરી સંઘોના દૂધના ધંધાના આધારે મત નક્કી થયેલા છે. જો કે ફેડરેશનની સ્થાપનાને લઈને અત્યાર સુધી ક્યારેય ચૂંટણીમાં મતદાનની આવશ્યકતા ઊભી થઈ નથી, કારણ કે મતદાર એવા બોર્ડના સદસ્યો દ્વારા સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનની પસંદગી કરવામાં આવે છે.
અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ હુંબલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું. ગુજરાતના છત્રીસ લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમે અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના સાત દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે. ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે આ જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો અને પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ.
ચૂંટણીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી હતી. ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોકભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટ્યો હતો, તે બદલ ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન માનનીય શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને પાંચ વર્ષ પૂરા કર્યા છે એવા તાકાતવાળા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, બીજા તમામ લોકોએ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સહકાર મંત્રી ગુજરાતના ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, બધાએ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.
આ ગોરધનભાઈ, સૌરાષ્ટ્રના કયા પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો છે?
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક નવસો કરોડની એક ડેરી ઊભી કરી છે. ગેટ ટુ કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને ત્યાં પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.